આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો પોરબંદર જિલ્લાનું સમાચાર પત્ર, લેખક મહેશ લુક્કા. સમગ્ર પોરબંદર જિલ્લામાં ભારે ગરમી કહેર વરસાવી રહી છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન પણ ઊંચું રહેતું હોવાથી 24 કલાક ભારે ગરમી વર્તાઈ રહી છે. દરિયા કિનારે વસેલું હોવા છતાં પોરબંદર જિલ્લાનું મુખ્ય પોરબંદર શહેર ભારે ગરમીમાં ધગધગી રહ્યું છે. સવારના સમયે થોડી ગરમી ઓછી વર્તાય છે, પરંતુ જેમ બપોર થાય છે તેમ સૂર્યનારાયણ તપવા લાગે છે અને ભારે લૂ ફૂંકાવા લાગતા બપોરે અસહ્ય ગરમીનો અહેસાસ થાય છે. ગરમીની મોસમની સાથે જિલ્લામાં ગત માસ દરમિયાન ગુજરાતનો સ્થાપના દિન હોવાથી જિલ્લાવાસીઓએ રાજ્ય સ્થાપના દિનની ગૌરવભેર ઉજવણી કરી હતી. ગુજરાત સ્થાપના દિન નિમિત્તે જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓમાં તેમજ શાળાઓમાં લોકોએ અને વિદ્યાર્થીઓએ વિવિધ રીતે ઉજવણી કરી હતી અને ગુજરાત સ્થાપના દિનનું ગૌરવ લીધું હતું. ઉપરાંત ગરમીના માહોલ વચ્ચે પણ ગત માસમાં પોરબંદરમાં યોજાયેલા લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં જિલ્લાવાસીઓએ મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરી હતી. પોરબંદરમાં લોકસભા અને વિધાનસભાની યોજાયેલી પેટાચૂંટણી માટે પોરબંદરવાસીઓએ મતદાન કર્યું હતું. પોરબંદરમાં લોકસભાની બેઠક ઉપર અંદાજે 51.76% મતદાન થયું હતું, જ્યારે વિધાનસભા બેઠકની પેટાચૂંટણી ઉપર અંદાજે 57.78% મતદાન નોંધાયું હતું. લોકસભાની છેલ્લી 5 ચૂંટણીમાં થયેલા મતદાન સાપેક્ષમાં આ વખતે 1998થી લઈ 2009 સુધીના પ્રમાણમાં વધુ અને 2014 તથા 2019ની ચૂંટણી કરતાં ઓછું મતદાન નોંધાયું છે. પોરબંદર લોકસભા બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટેકી ટક્કર જેવો જંગ જામ્યો હતો, જ્યારે વિધાનસભાની બેઠક માટે યોજાયેલી પેટાચૂંટણીમાં કોંગ્રેસના ધારાસભ્ય તરીકે રાજીનામું આપી ભાજપમાં ભળી ગયેલા અર્જુન મોઢવાડિયાએ ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં ઝંપલાવ્યું હતું. તેમની સામે એક સમયના તેમના જ કોંગ્રેસી સાથીદાર રાજુ ઓડેદરાએ ચૂંટણી મેદાનમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઝંપલાવ્યું હતું. ભાવનગર ડિવિઝનમાંથી પસાર થતી પોરબંદર દાદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનમાં કાયમી ધોરણે 2 સ્લીપર કોચ લગાવવામાં આવશે. રેલવે તંત્રના આ પગલાંને કારણે સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં હવે કાયમી ધોરણે થતા વેઇટિંગમાંથી મુસાફરોને મુક્તિ મળશે. ચાલુ વર્ષે ઉનાળામાં પોરબંદર જેવા શહેરમાં પણ 40 ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચી ગયો હતો અને દેશભરમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે, ત્યારે વૃક્ષોની ઘટતી જતી સંખ્યાને કારણે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને તેનો એકમાત્ર ઉપાય વધુને વધુ વૃક્ષારોપણ છે. પોરબંદરમાં 5000 જેટલા વૃક્ષો વાવવાની સાથે સાથે તેનો ઉછેર કરીને પર્યાવરણને બચાવવા માટે મહાઅભિયાનની શરૂઆત પોરબંદરથી થવા જઈ રહી છે અને તે અંગેની અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ધોરણ 10ની પરીક્ષા પછી વિદ્યાર્થીઓને ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ દ્વારા વિવિધ કોર્સ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ કોર્સમાં એડમિશન લેવા માટેના ઓનલાઇન ફોર્મ 26મી જૂન સુધી ભરવામાં આવશે. સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુતિયાણા ખાતે પ્રવેશ સત્ર ઓગસ્ટ 2024માં પ્રથમ રાઉન્ડ માટેના ઓનલાઇન પ્રવેશ માટેના ફોર્મ ભરાઈ રહ્યા છે.
ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 13મી જૂન છે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુતિયાણા ખાતે fitter, wireman, COPA, mechanic, diesel, electrician, marine engineering technician, welder તથા પ્લમ્બર જેવા તાલીમી કોર્સ કાર્યરત છે. ઇચ્છિત ઉમેદવારોને મેરિટના માર્ક્સ મુજબ પ્રવેશ મળશે. પ્રવેશ માટે ઓનલાઇન ફોર્મ ભરવાની નોંધ લેવા તથા વધુ વિગત માટે સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુતિયાણા ખાતે રૂબરૂ મુલાકાત લેવા આચાર્ય દ્વારા જણાવવામાં આવ્યું છે. આપ સાંભળી રહ્યા હતા પોરબંદર જિલ્લાનો સમાચાર પત્ર. લેખક મહેશ લુક્કા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.